ઓલી બધી
લે તો હવે હા
મારે
એને મામાન ઘરે આવ્યો જાય, એને મામાન ઘર છે.
તો હું બસમાં વહી ગઈ.
બસ સારું મહેમાન આવજો, જય શ્રી કૃષ્ણ કહેજો બધાને.
આ ઠેલો મૂકી દે.
મહેમાનને માતાજીના દર્શન કરાવી દીધા અને હવે ખાસ કરીને એ વાઈના દર્શન કરવા જ આવ્યા છે.
હાલો
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજનો વ્લોગ બાર બપોરે ચાલુ કરીએ છીએ. બપોરા કરીને નવરા થઈ ગયા છીએ અને આ બેઠી બેઠી અહીંયા વાસણ ઉટકે છે.
હાલો બધા વાસણ ધોવા.
એટલે એમ ન હોય, એનો કહેવાનો મતલબ એમ છે કે બપોરા કરતા હોય, રોંઢો કરતા હોય, નાસ્તો કરતા હોય, તો અમે કેમ કહીએ છીએ કે હાલો બધા નાસ્તો કરવા જમવા, એવું બધું કેમ કે હાલો વાસણ ઉટકવા, એમ ન હોય કાંઈ.
એવું છે.
અને અમારે માનવંતા મહેમાન આવ્યા છે ને, તો એને ઘરે જવાની હટ લીધી છે કે વયું જવું છે. કેમ નથી ગમતું અહીંયા? હે મહેમાન? મહેમાન ખાટે બેઠે બેઠા હિસક્યા છે. કેમ એક આમ અમે ક્યાં તમને મહેમાન ના પાડવી છે.
હિસકવું નહીં. જવા જો ને આમ આઘા.
અને આજે છે ને મહેમાન હારે પ્રેન્ક કરવાનો છે, પ્રેન્ક. કા મહેમાન, મોલમાં જવાનું છે ને આપણે?
ના નહીં
હે, લસરપટ્ટી ખાવા, હિસકા ખાવા, બાથમાં નાવા.
નહીં નથી આવું મારે. સંધ્યા દીદીએ કીધું ખોટું બોલે છે એટલે નથી.
ક્યારે ના પાડી? હે લે, હાસુ છે તો હું તાર બેન ખોટું બોલતી હશે?
હા શું ફોનમાં કીધું કે આજ મહેમાન હારે ખોટું બોલે છે.
એવું ક્યાં મેં કીધું?
ના મને
અને આ આને આને હું અત્યાર દીનું ભણેશ્વરી થવું હશે? હે, એવું કરશો? ચાલો લીટા કર તો બોલ પેનથી લીટા કર, બોલ પેન જાય પડી. અહીંયા અહીંયા જો પડી, લઈ લે. અહીંયા જા રે, હાલે હાલે, નીચે જો પેલા. હા, લઈ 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 લે લઈ લે લઈ લે, મારે નથી જોતી. હા, એમાં લીટા કર. જા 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 જા. એન માસી બેઠી બેઠી લીટા કરતી હતી ને. હે ના ના,
લીટાઈ ન કરવાનું. હા
મહેમાન પણ કેવા આમ જો હિસકે છે.
હિસકવું નહીં.
લાવો ફૂલ હિસકા નાખો.
હાલ નાખો.
હમ તો રોકાશ ને પણ તો લે.
નહીં
એને પપ્પાને હમણાં ફોન કરીને કે તેડી જાવ, મને ગમતું નથી.
લે આ બધું ખોટું બોલે.
એને મમ્મીને કે મને તેડી જાવ. એટલું બધું ખોટું બોલશો? પણ તારે આવું છે કે નહીં મોલમાં? આવું છે કે નહીં?
મને થાવ
ના રે ના, અમારે જવાનું જ છે. જાહલ ને આવવાનું. જાહલ તારે આવું છે? ચાલો તારે આવું છે મોલમાં? હા પાડ, હા પાડ. હાલો ટાટા, હાલો આવું છે? જાઓ જાઓ જાઓ, ટાટા. હાલો હાલો બધા, હાલો ટાટા.
એને બોલ પેન આમ જો ખૂતાડે છે ને એના પગમાં. આવા લઈ જવાની લઈ જવાની છે. તો કાંઈ વાંધો નહીં, હવે મોલમાં જવાનો વિચાર કરીએ છીએ. આ મહેમાન મારું બાવડું પકડીને મને લઈ જશે. ક્યાં ક્યાં લઈ જઈશ?
દીદી આ દવા પીવડાવી દે.
કે દવા પીવડાવી દે. હે મહેમાન, તમે રોકાવો તો દવા પીવીશ. તમે રોકાવો તો આપણે ક્યાંક ક્યાંક જાવી ને. આ તો તમે આવ્યા એટલે વરસાદ નડી ગયો. એક દી મને મજા નહોતી, તો આપણે ક્યાંક દેવડા ડુંગરે જઈએ.
મને
લે તો પછી તમને મોલમાં લસરપટ્ટી ખવડાવવા લઈ જાવી.
નહીં, ખોટું બોલો, બધે મોલમાં વસ્તુ.
હા, પણ મોલમાં વસ્તુ મળે એ મને ખબર છે, પણ તું ક્યાંક રોકા તો ક્યાંક જાવી ને. આ તો બે દી આવી કાત કે હાલો અમારે વયું જવું છે, તો એમ તો અમારે ક્યાં લઈ જાવી તને?
ઈ રોકાશે ભાઈ કા.
રોકા તો આપણે ક્યાંક જાવી.
જો કા આજ જાનબાઈ મન મંદિરે જવાનું, કાલ દેવડે ડુંગરે જવાનું ને આ ને આજ મોલમાં જવાનું, કાલ મંદિરે જવાનું ને પમદી દેવડે ડુંગરે જવાનું, પછી સાસણગીર જવાનું,
હા, કા સાસણગીર આવી તારીખ આવી જાય.
ના રે ના, મને
બાર તેર તારીખે સાસણગીર જવાનું છે, દ્વારકા જવાનું છે, પછી શિવરાજપુર બ્રિજ જવાનું છે.
પછી દ્વારકા જવાનું.
મને નથી રોકાવું એટલે નથી રોકાવું.
એવું નથી, હમણાં શું કહેતી ખબર છે, એને ઘરે ઓલી ટાંકી પડી છે ને એમાં નાવા જવું છે.
એન ઘરે ક્યાં છે?
તો
દેખા
રેખા કે ઘરે.
ન્યા તો ટાંકીમાં પડી રહી ડેટકા ઘોડે કા ઢેલ કાપસા ઘોડે. પેલી વાત તો એ કે આને ખબર જ નહોતી ઢેલ કાપસો કોને કહેવાય. ખબર હતી તને કોને? એ તો મેં સાંજે શોખ પાડ્યો ને એટલે હો.
ના ના હો, મને ખબર જ નથી. તમે શું કહો છો એ નથી.
હા હા, તમે બધા સમજો છો કે નહીં કહેજો ઢેલ કાપસો કોને કહેવાય. આને નહોતી ખબર. આ તો એકવાર મેં કીધું ને કે વિચારમાં પડી ગઈ.
અમાર કાચબો કે ઢેલ કાપતો ન કે.
આ જાય ઢેલ કાપસો જાય રહ્યો. તારે આવું છે મોલમાં? તારે મોલમાં આવું છે? તો એ તૈયાર જ ભાઈ. હે મોલમાં મોલમાં હાલો મહેમાન, તો બપોર પછી જઈશું આપણે મોલમાં.
મને ખાવ.
તો હું તારા પપ્પાને ફોન કરીને ના પાડી દઉં કે નો તેડવા આવતા.
હા, કરી દે. નહીં નહીં નહીં.
કોલરે માઇક હોય અને હાથમાં ફોનમાં કંઈક ઘુમડતા હોય એટલે સમજી લેવાનું કે નક્કી આ યુટ્યુબર હશે કે આ ઇન્સ્ટાગ્રામ કિંગ હશે. જેનું ધ્યાન મારી સાઈડ છે નહીં એનું. ચલો, તમારા શબ્દમાં અમારી યુટ્યુબ ફેમિલીને કંઈ કહેવા ઈચ્છો છો?
તો અત્યારે આપણે થોડીક હેલ્પ જોતી હતી એટલે આપણે ચતુરભાઈ પાસે આવ્યા છીએ અને આપણને ઘણું ખરું એને શીખવાડ્યું કે ભાઈ આવી રીતનું આમ કરો તો તમારે બેનિફિટ રહે, બરોબર. તો અમિતભાઈ ચતુરભાઈને મળીને ખૂબ આનંદ થયો અને એને ઘણું આપણને શીખવા મળ્યું આપણે એની પાસેથી, બરોબર. અને અમુક જે મને નહોતી ખબર એ ટોપિક એને ચતુરભાઈ કીધા કે ભાઈ જો આવી રીતનું તમે સ્ટુડિયોમાંથી આનું આવી રીતનું તમે જે ટાઇટલ આપો કે બધું જે ફેરફાર કરો થંબનેલમાં છે એ બધું, તો તમને વધારે બેનિફિટ રહે, બરોબર. તો આપણે તો હજી નવા ફ્રેશ યુટ્યુબર છીએ, પણ ચતુરભાઈ તો થોડાક જૂના યુટ્યુબર છે,
ના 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 ના, એવું નથી કાંઈ. હજી અમે આવે એનું પેલું પગથિયું નથી જેડા યુટ્યુબની અંદર.
એટલે ભલે પણ તોય અમારી કરતાં તો તમને થોડું વધારે નોલેજ હોય એટલે.
આપણે જેટલી ખ્યાલ હતો એ તો મેં તમને બધી જાણકારી આપી છે અને આમને આમ પ્રગતિ કર્યા કરજો અને દ્વારકાવાળો હરપલ તમને મદદરૂપ થશે, એટલા માટે આમને આમ મહેનત ચાલુ રાખજો.
હા હા
ઘણા યુટ્યુબરને ને એવું બધું શું થાય ખબર છે? એવું થાય છે કે એ લોકોને છે ને વ્યૂ ન આવતા હોય ને એવું બધો પ્રોબ્લેમ થાય ને, એટલે એ લોકો શું કે ખબર કે હવે છે ને આપણે બધું બંધ કરી દેવું છે.
હા, મૂકી દેવું છે, છોડી દેશે, અડધ વચ્ચે છોડી દેશે, ભોગવા એ ખૂબ ભોગવાની નજીકમાં હોય છે, હા, ત્યાં જ મૂકી દે છે, એવું થાય છે.
અણી ઉપર આવશે ને ત્યારે એમ છે કે હવે મૂકી દેશે. અરે ના ના, નવા ક્રિએટરો જો કે હમણાં માર્કેટમાં હાલી ગયું હતું કે ક્રિએટર કોને કહેવાય, એ માઇલ આપણે નથી કરવાનું, પણ આપણે ક્રિએટર બનવાનું છે.
હા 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 હા
એટલા માટે વ્યૂ ન આવતા હોય તો તમારી મહેનત ચાલુ રાખો. વ્યૂ ન આવતા હોય તો એ એ જાણકારી મેળવો કે વ્યૂ કેમ નથી આવતા.
હા.
તમારો જે ટોપિક છે એ ચેન્જ કરો, તમારું જે કાંઈ બોલવાની સ્ટ્રીક છે, સ્પીચ છે એ બોલવાની ચેન્જ કરો. એવું બધું અલગ અલગ તમે તમારી રીતે શોધા કરો તમારી ભૂલને. આપણી આપણે આપણી જ આપણે ભૂલ આપણે ગોતીશું ને તો જ સફળ થશું આપણે.
અને એવું પણ જરૂરી નથી કે તમારો એક વિડીયો ચાલ્યો એટલે બધા વિડીયો ચાલે. તમારો તમે જ્યારે માનો કે બસો વિડીયો તમે અપલોડ કરી દીધા છે તો એવું જરૂરી નથી કે આગળના વિડીયો નહીં ચાલે. એમાંના તમારા ખાલી બે વિડીયો જો ચાલી ગયા હોય ને તો પણ તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. મારી પાસે તો એવો એક લાઈવ પ્રૂફ પણ છે, એક જ વિડીયોમાં ચેનલ મોનિટાઈઝ, એક જ વિડીયોમાં ખાલી.
એક જ વિડીયોમાં, એક જ વિડીયોમાં.
હા, એક જ વિડીયોમાં ખાલી.
નહીં નહીં, ચોક્કસ આ ભાઈની સાથે હું વારા ખેલા ભાઈ નામ ભૂલી ગયા, અનિલભાઈ.
અનિલભાઈ
હા, યાદદાસ્ત શક્તિ ઓછી થઈ ગઈ ને, ઉંમર થઈ ગઈ એટલે. ના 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 ના, એવું કાંઈ નથી. ચલો કાંઈ વાંધો નહીં. અનિલભાઈ સાથે ઘણો બધો આનંદ આવ્યો છે. હવે અનિલભાઈ આપણી શોપ ઉપર અચાનક સરપ્રાઈઝ આપી દીધી હતી. હવે આપણે એને ક્યારેક અચાનક સરપ્રાઈઝ આપી દઈશું, કારણ કે અમારા બાજુના જ ગામના છે એટલા માટે.
ચોક્કસ.
તો કાંઈ વાંધો નહીં, ભાઈ સાથે મુલાકાત કરીને ઘણો બધો આનંદ આવ્યો છે. અને ઘરે માનવંતા મહેમાન આવે છે, તમને બધાને ખબર જ છે. તો ચલો કાંઈ વાંધો નહીં, મહેમાન સાથે મહેમાન વળી ગયા છે. મહેમાનને હવે જીદ કરી છે તો મહેમાનને હવે મોલમાં લઈ જવાના છે, પ્રેન્ક પ્રેન્ક કરવાનો છે. તો ચાલો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
પછી અહીંયા જો પગલા લ્યો, પગલું લ્યો, બરાબર. પહેલાં આપણે જોઈશું કે કયા ગીતની કોપીરાઇટ આવી છે, વિગતો જોવો, બરાબર. હા, આઠ ચોવીસથી આઠ પચાસ સુધી કોપી. ઓય, એ રેવા દે, મારા તાર નિકલ મેં ચાલુ કરો.
આમ
કોણ છે ફોન કે ઉપર?
મેં આને એમ કીધું કે તું વ્લોગ બનાય, તો ઓલી પણ હેઠી જ નથી બેહતી. એ ચાલો,
બોરિયું ગાડીને મને હાથમાં આપી દીધું.
બોરિયો કાઢીને હાથમાં દે, એને જઈને જટા જ જો. અય
જો બોલાવે
જો તો તાર જટા જો.
કોકને જોતી જ મારે મફત દઈ દેવી જોતી નહીં.
લે બા, હું બાને કેમ એમ છું? હું કેમ બા એમ છું?
મફત દઈ દેવાની કોઈ
તો વેસેતી
વેસાતી નહીં દે, મફત દઈ દે.
આ મહેમાનને, મહેમાન એમ કે છે વયું જાવું છે ને અમે એમ કહીએ છીએ રોકાવ રોકાવ ને મહેમાન.
આ ચાલે મમ્મી.
કાલ મોલમાં જાવી, ત્યાં ભણવાને લગતી બધું સારું સારું મળે છે. ઓલું લેસન કરવાનું ઓલું ઓલું મળે છે, હો શું કહેવાય એને, પે ઓલી બેન્ચીસ નાની એવી, પૂછજો મળે છે કે નહીં? લે રોકા તો એવું બધું તને લઈ દેવી કાલ. એક દી રોકા, પછી પમદી તાર તાર પપ્પા આવતા. હમણાં તાર પપ્પાને ફોન કરીને કહી દઉં કે એમ કહી દેજો પેલું કે હું ગાડીમાં જવાનો છું એટલે તેડવા નથી આવવાનો, પમદી આવીશ. પછી એને પાંચસો રૂપિયા આપી દેજે એટલે બસમાં બેસી જાય એકલી. બપોરે કહે કે પાંચસો રૂપિયા મારા દઈ દેજે, એ કે મને એકલી બસમાં બેહાર દેજે, એકલી વહી જઈશ.
હમ
આમ જો તો ઓલી આમ જો એના નખરા જો, એને એના વાઈ ગયો
જો
વાગ્યું પગમાં.
આયા બાજુ હસો આલે
ટકા ફટકાણા.
હું કામ ઉલાળા મારશો પણ?
લ્યો બસ આલે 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 મમ.
લ્યો બસ સાની હોતન રહી ગઈ.
હમ.
એવું ખોટું ખોટું રોવાનું.
અત્યારે વાળું કરવા બેઠા છે ને ગુવારનું શાક ને એવું બધું છે ને જો પાછી ન્યા ગઈ. હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. મહેમાન મહેમાન લાઈક કરી દો. આ મહેમાન મહેમાન લાઈક કરી દો એમ કયો. લાઈક નહીં કરવાની, કાંઈ વાંધો નહીં. શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરજો. કેતો કે તને બોલતા નથી આવડતું. બધાની આજ કોમેન્ટ શું હતી ખબર? એ કે મહેમાન તો ઝીણા એવા નીકળ્યા કે અમને બહુ મોટા મહેમાન હશે. સુરતથી શારદા બેન ને એ બધાય મહેમાન છે બહુ મોટા. મહેમાનને મારી ઘરે મોટો જીભડો હતો છે, પણ અત્યારે જ નથી બોલતા.
જો આને જો
એ
સળી ગઈ ખાટલી.
તો ઘડીએ
હાથે સડી ગયા. આમ જો ડિસ્કો કરશે. ચાલો ડિસ્કો કર. ડેંગા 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 આ આ આ આ. રાધે રાધે કરો. રાધે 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 લા.
ગાંડો ઘેરાયો છે હાવ.
આવી રીતના ચા ભાખરી અમારી જેમ કોણ હવાર હવારમાં શીરાવે છે. અને શીરાવાની વાત કરું એ પહેલાં મહેમાનને થોડુંક રોણું આવી ગયું હતું હવારમાં
ખોટું ના બોલતો હો.
ને. હાસુ બોલજે, હાક ના જવાબ દે ખાલી, હાક ના.
કાંઈ નહોતું રાખ્યું.
તો તું જ કહેતી હતી
ક્યારે મેં કીધું?
કે મહેમાન હવારમાં રોતા હતા, એને કે વયું જાવ છે ને ઘરે, પકાને બોલાવ્યો હતો ને લીધો તેડવા આવજો એમ. નથી જવાનું તારે?
ઈ તો એને લેસન ને એવું બાકી છે ને એટલે વહી જાય ચાલુ
અરે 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 હે મહેમાન,
ખાવા.
મારે જાગો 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 મારે કૃષ્ણ કનૈયા જાગો. દર્શન કરી લ્યો. હાલો મહેમાન. મહેમાનને માતાજીના દર્શન કરાવી દીધા અને હવે ખાસ કરીને એ વાયના દર્શન કરવા જ આવ્યા છે.
હાલો
જો અમારા ગામમાં આવી વાય છે માતાજીની, જાનબાઈ માની.
જો પાણી જવું.
વરસાદ થયો ને એટલે જો કે પાણી તો હોય જ તે. અને આ વાયની ખાસિયત છે, જેમ ઉનાળો આવતો જાય ને એમ પાણી ઉપર આવતું જાય. ચોમાસામાં તો છલોછલ ભરેલી જ હોય, ઓલું જો આ જાળી રહે ને ત્યાં સુધી ભરેલી હોય, પણ આ ઉનાળે તે જેમ તડકો પડે ને વધારે એમ પાણી ઉપર આવતું જાય કા. અને અમારા ગામમાં નિયમ છે, જો કે બધા ગામમાં નિયમ હોય જ તે, કે ભાઈ નવ વધુ પરણીને આવે ત્યારે છે ને એને પાણીની હેલ ભરીને ઘરે આવવાનું હોય, એટલે આડોશી પાડોશીમાંથી ભરીને આવતા હોય ને. અને આપણે તો વાયેથીને જ ભરવાની. અને બીજું એ વસ્તુ, કાસબો દેખાય તને? જાય રહ્યો પેલું
આ જો પેલું અહીંયા હાલ ના પછી ન પડી જાય. હાલો હાલો સામે આમ જોઈ જો જો ભાઈ
જો વયો ગયો, ભાડો ભાડો ભાડો, જો જાય જો જાય, વયો ગયો. ચોમાસું હોય ને ત્યારે કાસબા ઉપર આવે.
ને કે નો આવે અત્યારે કઈ ચોમાસું નથી.
હે, ચોમાસું હોય ત્યારે કાસબા ઉપર બહાર રખડતા હોય એમ, ક્યારેક ક્યારેક બહાર બધા પકડીને અંદર નાખે. કબૂતરે જો સામે માળો કર્યો, જો કેવું તાજું તેલ જેવું પાણી છે ને. હાલ કાંઈ ન થાય, જો પગથિયા છે ઠેઠ સુધી. રે રે મહેમાન,
હમ આવું કાંઈક
આ નજારો જોતા તમને એવું લાગતું હશે અમે ક્યાં આવ્યા છીએ, પણ અમે આવ્યા છીએ જયેશભાઈ પલસાણાની દુકાને. મહેમાને રમકડાનું વેન કર્યું, તેને જ કર્યું. સોરી, હાલો હલા ભાઈ દાંત કાઢીને વૈયા ગયા. મહેમાન મહેમાન રકામ થોડુંક મહેમાન.
સમજાયું? આ આવી રીતના કોઈ કોઈ હાળી એમ કરે ને પટલને. આ લઈ લે પેલું, આમ જો આ તારા અસલ કામમાં લાગે એવું છે. આમાં બધે કલર પૂરવાનો, આ બધું ચોંટાડવાનું, પીસી આવે.
હમ.
અને ઈ નો લેવો તો આ કંપાસ ને એવું લઈ લેજો. આ કેવલ લઈને હાટું મેં લીધું હતું, અહીંથી જ હું લઈ ગયો હતો.
આવું ક્યાં હતું?
આવું નહોતું, એમાં કલર નહોતા, બીજું હતું લગભગ.
રમત.
ઓયલું હતું, જો ઓયલું ઓઈલ બાજુની રહ્યું ને એવું.
હા,
હા હા,
જો આવું છે.
જો રમકડા કેવા મસ્તીના છે બધા. અમે જો રમકડા લેવા અત્યારે આવ્યા છીએ ને, ચલો જોઈએ છીએ હવે આગળ.
ઓલી બધી વાત
લે તો હવે હા હા,
તો તને નથી લઈ જવું.
એટલે
તો આઈને રહેવું ને?
એક દી નથી રોકાવું.
તો બસમાં
હા, બસમાં વી આવજે.
એ કે મન મારે પાંચસો રૂપિયા આપી દે કે હું બસમાં વહી જાવ કે.
એના પાંચ.
હમ
મારે
એને મામાને ઘરે વયો જાય, એને મામાને ઘર છે
તો હું બસમાં આવી ગઈ.
બસમાં.
હાલ બે દવાઈ.
જળજળી આવી ગયા.
તમને આવી ગયા.
હા હા, રોવે જો ને, આ રોવે.
તમે રોવા મળ્યા.
હવે તાર બેન પણ થઈ ગઈ છે,
તમે રોતા ન
મને પણ રોવું આવશે જ તે તો વહી જાય.
રોવા મળ્યો.
એને ભાઈ યારે આમ કરે તો મારી યારે આમ કરે જ તે ને. તાર બેન પણ આવી છે રમવા.
રોકાવું કેમ છે?
એવું કાંઈ નહીં, મને તો આમ ફેરવતાય આવડે. જો મહેમાન લબાસા ભર્યા.
હવે કે હું પોર આવીશ.
પોર આવીશ, પોર આવું ન કરતી હો, રોકાવું હોય ને તો જ આવજે.
હવે કોઈ દે.
કોઈ દે. સારું મહેમાન આવજો, જય શ્રી કૃષ્ણ કહેજો બધાને.
આ થેલો મૂકી દે.
ઘડીક ઠેલા મૂકી દે ને, આમ પણ સા પીવા જાય. આવજો મહેમાન, રામે રામ.
ઠેલા ભલે ને પડ્યા રહેતા અહીંયા, પી શું કરવા નવા લુગડા લે.
ના રે ના, એને એક દી લઈ ગઈ જ નતું કારણે તોય કહે કે તું કરતી તું કે.
ના રે ના.